Sonalika tractor વેચવાનું છે. આગળ હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયો અંદર આપી જ દઈશ, તમારે વિડીયો છેલ્લે સુધી જોવાનો છે જેથી બધી માહિતી તમને મળી રહે. વિડીયો જો તમને સારો લાગે તો લાઈક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. સોનાલિકા ટ્રેક્ટર છે, સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ, બેતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ. ટ્રેક્ટર આખું કંપની કલરમાં છે અને કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે, પેટી પેક આખું એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ કંપની ફિટિંગ પાવરફુલ. અત્યારે કોઈ વસ્તુનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. આ ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. એક વખત ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ હું આપી દઈશ આગળ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખવામાં આવી છે, ટ્રેક્ટરની અંદર બધું ઓઇલ પણ નવું નાખવામાં આવ્યું છે. Self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા કન્ડિશન તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટ્રેક્ટરના ટાયર પણ સારા છે, આખા ટાયર જોવા મળશે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટાયર નવા આખા સિત્તેર ટકા જેવા છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. કિંમત અઢી લાખ, બે લાખ પચાસ હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતાય વિડીયોની નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતાય વિડીયોની ઉપર નંબર મળશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.